બોટાદ તાલુકાના કારીયાણી ગામે ગંદકીથી લોકોને ત્રાસ, લોકોના આરોગ્ય જોખમમાં. બોટાદ તાલુકાના કારીયાણી ગામે ગયા ચોમાસા દરમિયાન થયેલ વરસાદના કારણે ખૂબ જ ગંદકી ફેલાયેલ છે અને તંત્ર દ્વારા કે ગ્રામ પંચાયત દ્વારા આ ગંદકી દૂર કરવામાં આવતી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી. આ ગંદકીના થરના કારણે મચ્છર તેમજ જીવજંતુના ઉપદ્રવના કારણે લોકોના આરોગ્ય જોખમમાં મુકાયા છે. આ ગંદકી દૂર કરવા માટે અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. ચોમાસું ગયા અને આશરે બે માસ જેટલો સમય થયો હોવા છતાં કોઈ ગંદકી દૂર કરવામાં આવતી નથી કે સાફ સફાઈ કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે કારીયાણી ગામના નાગરિકોના આરોગ્ય જોખમમાં મુકાયા છે. કારીયાણી ગામે જ્યાં ગંદકી ફેલાયેલ છે ત્યાં આજુબાજુમાં સ્કૂલ, ગ્રામ પંચાયત, સહકારી મંડળી વગેરે જેવી સંસ્થાઓ આવેલ છે, તેમજ બાજુમાંથી જાહેર રોડ પણ પસાર થાય છે. તેમ છતાં કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી. હાલમાં કોરોના જેવી મહામારી હોય ત્યારે લોકોનું આરોગ્ય જોખમાય નહીં તે માટે તંત્ર દ્વારા તાકીદે કારીયાણી ગામની ગંદકી દૂર કરી સાફ સફાઈ કરાવી દવાનો છંટકાવ કરી લોકોના આરોગ્યનું રક્ષણ કરવું જોઈએ અને તાકીદે આ ગંદકી દૂર કરવામાં આવે તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે. Bureau report Pravin Bhatt, Loksamna news, Botad.
નું નામ?
મારું નામ મંજીભાઈ વીરાભાઈ સોલંકી.
આપનો શું પ્રશ્ન છે સાહેબ?
પ્રશ્ન એવો છે કે કારીયાણી ગામના મેન રોડ ઉપર ગ્રામ પંચાયત, એની બાજુમાં સહકારી મંડળી, આરોગ્ય કેન્દ્ર અને પ્રાથમિક સ્કૂલ, એની બાજુમાં વરસાદનું જે પાણી, વરસાદ ગયો અને એક મહિનો વયો ગયો, હજી હાલમાં ગંદકીનો માહોલ છે ને, અને કમથી કમ ત્રણ ફૂટ પાણી ભર્યું છે. જીવ જંતુની એટલી ઉત્પન્ન થયેલા છે કે ગામનું પણ અત્યારે આરોગ્ય જે રહ્યું ને એ કથળે એમ છે. લાગતા વળગતા તમામ અધિકારીઓને હું જાણ કરું છું કે વહેલી તકે એનો નિવેડો લાવે, આ રોગ જે રોગચાળો છે એ ગામમાં ફેલાય નહીં, એ મારી માંગ છે.